નમસ્કાર દર્શક મિત્રો, Dr. Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ઘરેલું ઉપાયમાં ખંજવાળ વિશે સમજવાનું છે. તો મિત્રો, ખંજવાળને કઈ રીતે મટાડી શકાય? તો સૌપ્રથમ પહેલાં મિત્રો, હજી તમે અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ખંજવાળ આવે તો શું કરશું? ખંજવાળ મટાડવાની દવા શું છે? ખંજવાળ દેશી દવાથી કઈ રીતે મટાડી શકાય? ખંજવાળનો દેશી ઉપાય શું છે? તો સૌ પ્રથમ મિત્રો, તુલસીના પાનનો રસ લગાડવાથી ખંજવાળ મટે છે. મિત્રો, જ્યાં ખંજવાળ આવતી હોય ત્યાં તુલસીના પાનનો રસ લગાડવાથી ખંજવાળ મટે છે. તો મિત્રો, આ નાનકડો ટચુકડો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલ.